105 રૂપિયા દાદુભાઈ, 105 રૂપિયા દાદુભાઈ. 6 લઈ જજો. બારના 81 રૂપિયા, 81 રૂપિયા દાદુભાઈ. હે 83, 85, 86, 89, 90, 1 90, 31 રૂપિયા દાદુભાઈ, 31 રૂપિયા. સારું છે. એ સાદિક, અવડું દીદી લાંબુ છે, અવડું. 86 રૂપિયા કરી, 86 રૂપિયા નવો વાડિયો, 86 રૂપિયા ભાઈ લેવા મળો.
70 રૂપિયાના કિલો ઓળાના.
70 રૂપિયા આવી ગયા. ખાલી 70, ખાલી 70, ખાલી 70. હાલો દીદી, આપણે ઈચ્છા છે.
તો કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં જ હશો અને બધાને આપણે મજામાં જ રહેવાનું છે, આનંદ મંગળ કરવાનો છે. માહિતી આપી એનું પાલન કરવું તો ઠીક છે, નકર આ કાનેથી ઓલા કાને કાઢી નાખવાનું, બાકી કાંઈ છે નહીં. રાજુભાઈ માહિતી આપ્યા કરે, એમાંથી 100 2 ખેડૂત સુધરે છે અને મજા પણ આવે છે. કાલે એક ખેડૂતનો ફોન આવ્યો, 15 મિનિટ ફોન આવ્યો, એ કે જી તમારે મેં બધા વિડીયો ખોલીને જોયો, આવું કે અમારે અહીં કોઈ સમજાવતું જ નથી, તમારી કે આખી પદ્ધતિ અલગ છે અને તમે કીધું એ પ્રમાણે કરી એટલે કે 100% રિઝલ્ટ આવવું જ પડે ખેડૂતને. એ કે આવું કોઈ સમજાવતું જ નથી, કે તમે કે જે મેથડથી સમજાવો છો. અત્યારમાં એક બે ખેડૂતના ફોન આવ્યા હાલમાં કે આપણે આ વસ્તુ કર્યું તો કે રિઝલ્ટ આવે, એટલે હું સમજાવું છું એમાં તમે હાલશો એટલે તમને રિઝલ્ટ મળશે. આપણે બળ કરી છે ઉપર, પણ જરૂર હોય ઉતમાં ટૂંકમાં મૂળિયામાં છોડને. રેડી? આપણેથી શું હોય, કોઈ પણ વસ્તુ હોય, પાણી પી તો શું થાય, ખાલી પેટ એમનું સંતોષ થાય, આપણે ઓલું ન થાય એમ શરીરમાં ખોરાક જોવે, આપણું પેટ હોય એમાં ખોરાક આવે ત્યારે આપણે જે ભૂખ હોય એ ભાંગે, તો છોડ હોય એને ખોરાક જોવે ત્યારે એની ભૂખ ભાંગે તો ત્યારે આપણને સારું ઉપર ઉત્પાદન દે. આ એટલું સમજશો તો તમને સફળતા મળશે. પછી તમારે છાંટવા છે જેટલા બાટલા ઉપરથી ફાલની દવા ઓલી નાખી દઉં, આ નાખી દઉં, એમ કોઈ સફળતા મળી જાય. હું ના નથી પાડતો ભાઈ, કોકને મળી જાય, આપણે નાહી ન પડે એમાં. કેમ કે ખેડૂત કેવા આમાં તો ભાઈ હવ હવ રીતે હવ હાલતા હોય અને કોઈને એકબીજાની મેથડ પણ કહે નહીં. કેમ કે અમારે 2 દિવસ પહેલાં ખેડૂત વાત છે કે હું શું કરું કોઈને ન કહું, કે કાંઈ વાંધો નહીં, તમારો પ્રશ્ન છે, પણ આપણે જે મેથડથી સમજાવીશ તમે લગભગ કરશો, તમને એવું લાગે તો પેલા 2 વીઘાથી ટ્રાયલ લ્યો, અહીંથી આપું, 1 વીઘામાં પાવાનું, 1 વીઘો બાકી રાખી ગયો, તમને સફળતા મળે જ નહીં. જે લઈ જાય છે 8 8 9 9 વખત 5 5 વખત વસ્તુ લઈ જાય છે, કઈ લઈ જાય? રેડી? આ ડ્રીપ કે પ્લસ અને આ ગ્રીન વિટા લઈ જાય છે. એ શું લેવા લઈ જાય? રિઝલ્ટ મળતું હોય તો જ લઈ જાય, એમ તો કોઈ લઈ જાય નહીં. એટલું ખાસ યાદ રાખજો. પછી કે તમે નાખો ને તમને તરત બીજા દિવસમાં રિઝલ્ટ ન બતાવે, કેમ કે છોડને પહેલેથી ખોરાક જ ન થાય. કોઈ માણા હોય એનું શરીરમાં નબળાઈ હોય કંઈક 2 દિવસમાં તમે સારો ખોરાક આપો તો શું કંઈ નબળાઈ દૂર થઈ જાય? ન થાય, સમય લાગે 15 દિવસ 20 એમ તો છોડ નહીં થોડી ઘણી વાર લાગે, સમજો. પણ જેટલું ઉપર ધ્યાન આપો છો એટલું હેઠે હારવાર આપશો. છોડને તત્વની કઈ જરૂર છે ધ્યાન રાખો. જે ખાતરની જરૂર છે એ ઠેલી ઉડાડવાની જરૂર નથી કે સારું મેં આલું ઓલું આપી દીધું છે ફોસ્ફરસવાળું, રેડી? ફોસ્ફરસની જરૂર છે, પણ હારે બીજા કયા તત્વોની જરૂર છે પણ આપણને છોડને ખબર હોવી જોઈએ. છોડ છે બોલે નહીં, પણ આપણને એની ખબર હોવી જોઈએ. એને 10થી લઈને 15 તત્વો નોર્મલી જોવે. 15એ 15 પૂરેપૂરા જોવે, જો તમે આપી દો તો પછી કાંઈ ઘટે જ નહીં, પણ એ પૂરેપૂરા આપીએ તો ફાયદો થાય. એવી રીતે છોડની જરૂર હોય આપો. રેડી? હવે આ વસ્તુ આવી છે. રેડી? તમે જે ફોસ્ફરસવાળું ખાતર આપ્યું છે અત્યાર સુધી તમારા જમીનમાં જે, સોરી, ડીઈપીની આ પીસ્ટાર, મારે ભૂલ પડે પણ હું પણ માણસ છું, કેટલું યાદ રાખવાનું, મારે એકલાને ઘણું અહીંથી હેન્ડલિંગ કરવાનું એટલે ભૂલ પડ્યા કરે અને આપણે સ્વીકારીએ છીએ. રેડી? આ પીસ્ટાર છે, આનું રિઝલ્ટ સારું છે. રેડી? મેં બે ખેડૂતને વપરાઈ લીધું છે રીંગણીમાં, રિઝલ્ટ સારું આવ્યું છે. તમે વાપરશો તો તમને ખબર પડશે, બાકી નહીં વાપર્યા વગર ખબર નહીં પડે. રેડી? રીંગણીમાં મેં અનુભવ લઈ લીધો છે. 8થી 8 દિવસ પહેલાં જે ખેડૂતને આપ્યું તો રિવ્યૂ લેવા ગયા છે, વસ્તુ સારી છે. રેડી? તો રીંગણીને જે વસ્તુની જરૂર હોય જેટલા ખોરાકની તમે આપો એટલે એને 100% સારું રિઝલ્ટ મળે. પછી કોઈ પણ પાક હોય એમાં આપણે લઈ લઈએ. તો કોઈ વધારે કહેતો નથી. મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
76, 76 રૂપિયા ભાઈ ઇઝરાયલ રીંગણું, 76 રૂપિયા ભાઈ. હાલો, ઇઝરાયલ રીંગણું આવ્યું ભાઈ, ઇઝરાયલ રીંગણું આવ્યો. 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ ઇઝરાયલ રીંગણાના. 76 રૂપિયા.
એકાદો સાયની પછી એકાદો સાયની.
હા, 77, 78, 79, 80. દાદા લઈ લો. અરે વાહ,
80 રૂપિયા કિલોનો ભાવ,
2, 71, 72, 73, 74. દાદા, આ તો અમેરિકાનો માલ છે. 77, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ. દાદુભાઈ, આના માલ કેવાય. 80. દાદો દાદો, તમે કયો પાછું મારું કે નહીં? 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા. લઈ લેજો માલ, રમકડા હો, રમકડા. 80 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા આપો દાદાને.
80 રૂપિયા કિલોનો ભાવ.
મોટો ક્યાં ગયા મોટો? હાલો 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 હાલો, આને ઓળા કેવાય. કેટલા મૂકું ભાઈ? કેટલા મૂકું? 60 રૂપિયા ભાઈ ઓળાના. એ ઓળાના 60, ઓળાના 60, ઓળાના 60, ઓળાના 60. 80, 60 રૂપિયા. 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 70 રૂપિયા, 70 રૂપિયા ભાઈ. હા, 70 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા ભાઈ. એ રમકડા રમકડા રમકડા, ખાલી 70 રૂપિયા ભાઈ. મોટો ઓળો, મોટો ઓળો, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા.
હા, આવી ગયા.
ખાલી 70, ખાલી 70, ખાલી 70. હાલો દીદા, આપણે ઈચ્છા છે ઓલામાં એક નંબર હો પાછો કે ઝીણામાં લેવા છે, ઝીણા ઝીણામાં આવી આવો. ખાલી 70 રૂપિયા ભાઈ, દાદભાઈ, ખાલી 70, 71, 72, 73. હા, દીદી એક્સપ્રેસ હોય તો દેશી આવે એવી ગયું. લોકલ છે એટલે 73 ઉભા, 73, 74, 75, 76. ના પડે, ઉભરી ગયા. 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ ઓળાના, 76 રૂપિયા ભાઈ ઓળાના, 76 રૂપિયા, 76 રૂપિયા ઓળાના, 76 રૂપિયા. હા, આને ઓળો કહેવાય. 76 રૂપિયા દાદભાઈ, 76 રૂપિયા ભાઈ, દાદભાઈ, 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ, દાદભાઈ, 76 રૂપિયા. જય સાદી ઈચ્છા. 76 રૂપિયા, 77.
78, 79, 80, સાદી તું રાવા દે. એક કરવી હતા.
80 રૂપિયા,
82 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 82 રૂપિયા ભાઈ, ખાલી 82 રૂપિયા. રમકડા હો લેવા છે ને? આ એમ 83, 84, 85, 89, 90 લઈ જાઓ મારી તમે.
90 રૂપિયા કિલોનો ભાવ.
દાદા, આપણે બે નાખવા છે કે 92, 93, 94, 95, 99, 100, 100, 100, 100 રૂપિયા કરું એક. તમે કહો તો પાછી મને. 1, 2, 3, 4, 5, 5, 5 રૂપિયા દાદુભાઈ. 105 રૂપિયા દાદુભાઈ, 105 રૂપિયા દાદુભાઈ. 6 લઈ જજો.
106 રૂપિયા કિલોનો ભાવ, 106 રૂપિયા,
હાલો ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ. 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 65, 60, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ આના.
આ એક્સપ્રેસ ચાલે છે,
70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ,
એક્સપ્રેસ ઊભી ન રહે, બાણું ઠપકારવું પડે તો ઊભી રહે.
70 રૂપિયા ભાઈ.
વાયા રહીને
ન આવે.
નો આવે છે, અહીંયા આખું છે
70 રૂપિયા, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા. લા રીંગણા લેવા, રીંગણા લેવા. 75, 76, 77, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 77 રૂપિયા ભાઈ, ખાલી 77 બાબા, 77 રૂપિયા ભાઈ.
એક્સપ્રેસ. પાછું વળવાનું ન, અમારે વિડીયોમાં આવવાનું છે.
લઈ લીજે 77 રૂપિયા.
લા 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 મૂળજીભાઈ રાજાપુરા
અરે નાથાભાઈ, 77 રૂપિયા ભાઈ ના આના. આ ભાઈ તમને ધ્યાનમાં આવ્યા હતા ને?
બસ એને લઈ લ્યો હરખો.
77 રૂપિયા ભાઈ,
રાખ વચમાં વચમાં વચમાં.
ખાલી 77 રૂપિયા છે ભાઈ. 78 રૂપિયા ભાઈ, 78, 79, 80, 81, 82, 82, 83, 84, 85, 86, 89, 90, 1 90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા દાદુભાઈ, 90 રૂપિયા ભાઈ, સારું જ છે.
હાલો ચાલો રાખો, ચાલો રાખો ભાઈ, પાછી નહીં મારતો. હાલો પાંચ
90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા દાદુભાઈ, 90 રૂપિયા આવી ગયા. હાલો આપો.
90 રૂપિયાના કિલો.
હાલો ભાઈ, બોલો, આના કેટલા મૂકું ભાઈ? આના કેટલા મૂકું ભાઈ? 65 રૂપિયા ભાઈ, 66, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા, 71, 72, 73, 74, 74 રૂપિયા ભાઈ, 74, 74 રૂપિયા. હે, 75, 76, 77, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 સાદિક, 78, 79, 80, 80, 80, 81, 81, 82, 83, 84, 85, 85, 85 રૂપિયા દાદુભાઈ, 85 રૂપિયા ભાઈ, 86, 86, 86 રૂપિયા ભાઈ, 86 રૂપિયા ભાઈ, 86 રૂપિયા દાદુભાઈ, 86 રૂપિયા ભાઈ. છે કોઈ ઈચ્છા? છે કોઈ ઈચ્છા ભાઈ? 86 રૂપિયા દાદુભાઈ. હાલો સાદિકભાઈ, હાલો ભાઈ, આનું બોલો વચલા બોલો.
86 રૂપિયા કિલો ગયા છે.
61, 62, 63, 64, 65, 60, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ ઓલાના, 75, 76, 77, 78, 79, 80, 81, 81, 81 રૂપિયા, 81 રૂપિયા દાદુભાઈ, 81, 82, 82 રૂપિયા, 85 રૂપિયા, 85 ભાઈ ઓલાના, 85 રૂપિયા દાદુભાઈ, 85 રૂપિયા દાદુભાઈ, 85 આપો.
ઓળાના રીંગણા
હાલો, આના કેટલા મૂકું ભાઈ?
85 રૂપિયા ઓળાના રીંગણા,
રીંગણા 85 રૂપિયા કિલો ગયા.
હાલો, આના 76, 78, 79, 80, 81, 82, 83. અરે ભાઈ, માલ તો જો ભાઈ. એ એ ભાઈ, એ એ ભાઈ બાન, આ માલ કહેવાય. 86 રૂપિયા. આનું અવળું ડીટીયું લાંબુ છે. એ સાદિક, અવળું ડીટીયું લાંબુ છે, અવળું. 86 રૂપિયા કરી, 86 રૂપિયા નવો વાળ્યો, 86 રૂપિયા ભાઈ, 86 રૂપિયા. 87, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા દાદુભાઈ, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ દાદુભાઈ આપો. હાલો,
90 રૂપિયાના કિલો.
મિત્રો, આ રીંગણા 90 રૂપિયા કિલો ગયા છે.
હા, હાલો ભાઈ. આ બંધાવજો. 79, 80, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ. હાલો, રીંગણા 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 રીંગણા. કાકા જોવામાં જ લાગે. 80 રૂપિયા ભાઈ, ખાલી 80, ખાલી 80, ખાલી 80, ખાલી 80, ખાલી 80. આ જોયા જ કરો. ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ. દાદુભાઈ, બે લેવી કે એક લેવી તારે?
બસ એમ બે છે.
બે ભેગા. 80 રૂપિયા દાદી, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા, ખાલી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા દાદુભાઈ, 80 રૂપિયા. હાલો, કેમ છું ભાઈ? હા, ત્રણમાં કઈ કઈ?
હા, 1, 2 ને 3.
હાલો ભાઈ, બોલો કેટલા મૂકું છું? 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ. જોવેલી લેવાની, 1 2 3 છે ભાઈ. 70 રૂપિયા જોવેલી લેવાની.
71 કરો.
71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 76, 77, 78, 79, 80. રૂપિયા બોલ્યા ને? હા ભાઈ, એમ 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 80 રૂપિયા, ખાલી 80, ખાલી 80, ખાલી 80, ખાલી 80.
તમે હળવદથી બોલો.
1 2 3 છે જોવે એટલી લેવાની. 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા દાદુભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા, ખાલી 80 રૂપિયા ભાઈ.
લઈ લઈ આવો, લઈ લેવાનું કરે.
એક લેવલ છે ને એના છે.
અહીંયાના જ છે.
હા એમ તમારે એક લેવી કે લેવી જ ના? કેમ છું? આંટી ગયો, આંટી ગયા. અરે વાહ, 80 રૂપિયા ભાઈ દાદુભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા.
હવે તો આવી જાય ને 7 રૂપિયામાં હાલ્યું.
જેને લો આવ્યું એ તો રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ. 52, 53, 54, 55, 56, 58 જોવે એટલી લેવાની. 59, 60, 60 રૂપિયા ભાઈ, ઓલાના 60 રૂપિયા ભાઈ, ઓલાના 60 રૂપિયા ભાઈ, ઓલાના 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, ઓલાના 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા, 61, 62, 63, 64, 64 રૂપિયા ભાઈ. ફરી ગયેલી નીકળે ભાઈ. 65, 65 રૂપિયા ભાઈ, ઓલાના 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા ભાઈ, ઓલાના 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા દાદુભાઈ, 65 રૂપિયા ભાઈ, ઓલાના 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા જોવે એટલી લેવાની. 60, 68, 69, 70, હે 70 રૂપિયા ભાઈ ઓલાના, 70 રૂપિયા ભાઈ ઓલાના, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ ઓલાના, 70 રૂપિયા ભાઈ. લાવો જો લેવા મળો.
70 રૂપિયાના કિલો ઓળાના રીંગણા.
65, 60, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ વાલેના, 75 રૂપિયા ભાઈ વાલેના, 75 રૂપિયા ભાઈ, એ વાલેના 75 રૂપિયા ભાઈ.
ખોલો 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 તમને.
76, 77, 78, 79, 80, 80,
આ ચાર જી છે, હજી બે ત્રણ છે.
80 રૂપિયા ભાઈ વાલેના, 80 રૂપિયા ભાઈ વાલેના, 80 રૂપિયા વાલેના, 80 રૂપિયા ભાઈ, એ વાલેના 80 રૂપિયા ભાઈ, વાલેના 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ વાલેના, 80 રૂપિયા ભાઈ વાલેના, 80 રૂપિયા રામભાઈ, 80 રૂપિયા વાલેના નંદભાઈ, 80 રૂપિયા ભાઈ. સપ્તાહ પછી વાલે 80 રૂપિયા ભાઈ વાલેના, વાલેના 81 રૂપિયા, 81 રૂપિયા નંદભાઈ. હે હાલો સપ્તાહ બોલો.
81 રૂપિયાની કિલો વાલોળ.
80 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 100, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 13, 14, 14, 114 રૂપિયા ભાઈ સપ્તાહના, સપ્તાહના 114 રૂપિયા, 114 રૂપિયા. 15, 16, 17, 18, 19, 19, એક નંબર સપ્તો, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 30 રૂપિયા, 31 રૂપિયા ભાઈ સપ્તાહના, 31 રૂપિયા દાદુભાઈ, 31 રૂપિયા સારું છે. 31 રૂપિયા ભાઈ સપ્ટીના, 31 રૂપિયા ભાઈ. દાદુ
130.
હાલો ભાઈ, કેટલા હું ભાઈ? 50 રૂપિયા ભાઈ. 25 રૂપિયા.
આ છે ભીંડો. શું ભાવ છે ભીંડાનો? 45 રૂપિયા ભાવ છે કિલોનો. ભીંડામાં 45. તુરિયા, તુરિયામાં
હે તુરિયા 40 રૂપિયા.
તુરિયામાં 40 રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી તુરિયાની ક્વોલિટી અલગ અલગ ભાવ. આ છે વાલોળ. શું છે ભાવ વાલોળ? 70થી 80 રૂપિયા ભાવ છે વાલોળમાં, 70થી 80. પછી જેવી વાલોળની ક્વોલિટી એવા ભાવ. આ છે બીટ. 12થી 15 રૂપિયા બીટ, 12થી 15. પછી જેવી બીટની ક્વોલિટી એવા ભાવ. મેથી શું ભાવ પડ્યો? 10 રૂપિયા ભાવ છે જોડીનો.
એક નંબર જોવા માંથી
10 રૂપિયાની જોડી.
એક નવ જોડી વધી.
લીલી સોળી 80થી 90 રૂપિયા લીલી સોળી.
270, 270. પેલા નવ, એ નવ કીધા ને.
આમળા આવેલા છે.
હા, એ હાલો ભાઈ, વે ગયા.
શું ભાવ છે? ભાવ તો હશે ને?
ભાવ કાંઈ નક્કી જ નહીં.
20 રૂપિયા કિલો.
ભાવ કે ભાવ ન કેતા.
ટમેટા છે દેશી. 45 રૂપિયા ભાવ છે દેશી ટમેટા, સુપર ક્વોલિટી માલ.
એ ગંડિયા તું લેકર ચલા જરા.
લ્યો, આવો આવો રાજુ.
શું ભાવ પડ્યા?
હા, એ 25 રૂપિયા પડ્યા.
કોથમરીમાં 20 થી 25 રૂપિયા ભાવ છે.
હા હા હા.
જોઈ શકો છો આખો માલ. કયા?
ઊભો આમ હાથ કરે. જો ઓલે ભાઈ, એને ફોટો પાડી.
બોલા એ. હા,
જો ઓલે ફોટો વાળો. હા, આવ્યો, આવી ગયો એ. આવી ગયો, ફોટો આવી ગયો. હે.
લીલી તુવેર 80 થી 100 રૂપિયા તુરનો ભાવ. 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા, પછી જેવી તુરની ક્વોલિટી પ્રમાણે ભાવ. 80 થી 100 રૂપિયા એવરેજ ભાવ. કોબીમાં 30 રૂપિયા ભાવ છે કિલોનો, 25 થી 30, સારી ક્વોલિટીના 30 કોબી. લીલી ડુંગળી શું છે ડુંગળીમાં? 10 રૂપિયા ભાવ છે લીલી ડુંગળીમાં. પછી લીલી સોળી સુપર ક્વોલિટી,
110 રૂપિયા, 110.
આ સોળીમાં 100 રૂપિયા ઉપર ભાવ છે લીલી સોળી, સારી ક્વોલિટી. દૂધિયામાં શું ભાવ પડ્યો?
રૂપિયામાં 30.
દૂધિયામાં સારી ક્વોલિટીમાં 30 રૂપિયા ભાવ છે. કોબી સારો માલ,
હે સરકાર, શું છું? હે મજ
આ કોબીમાં 30.
માલમાં ગેરંટી હો. ગુલાબનો ગોટો.
શું ભાવ છે સપટી?
120.
સપટીમાં 120 રૂપિયા ભાવ છે કિલોનો,
પેલા
120 રૂપિયાની કિલો.
સૂર્યા જે પડશે લખે છે, લઈ લે.
આ છે કાકડી,
10 કિલો 40 વેચી.
35 થી 40 રૂપિયા કાકડીનો ભાવ, 35 થી 40. પછી જેવી કાકડીની ક્વોલિટી એવા ભાવ.
હા, એટલે કોના ભાઈ? હા.
ફુલેવરમાં 60થી 70 રૂપિયા, 60થી 70, પછી જેવી ફુલેવરની ક્વોલિટી એવા ભાવ.
ક્વોલિટી ઉપર ભાવ છે ને ખબર.